નમસ્કાર. પ્રકાશ અને ઉજાસનું પર્વ એટલે દીપાવલી. શુભેચ્છા અને ઉર્જાનું પર્વ એટલે નવ વર્ષનો પ્રારંભ. આ નવા વર્ષના પ્રારંભે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય એવી હું સહૃદયથી આપ સર્વને શુભકામનાઓ પાઠવું છું. નવા વર્ષમાં મેં ભાવેશભાઈને ફોન આવ્યો એટલે શુભેચ્છા મેં પહેલાં પાઠવી. મેં તો ટોપલો ભરીને મારી શુભેચ્છા, એટલે ભાવેશભાઈ કે હું ગાડું ભરીને શુભેચ્છા મોકલું છું. મેં તો ભાઈ ગુડ્સ ટ્રેન જ મોકલી દો ને. ત્યારે વિચાર આવે કે આ ઢગલાબંધ શુભેચ્છાઓ આપીને મેળવી, શું આ શુભેચ્છાઓ કાંઈ અસર કરે છે ખરી? એનો અર્થ શું? મંદિરે કરેલા દર્શન, મનથી કરેલી પ્રાર્થના, દિલથી આપેલા આશીર્વાદ અને ભાવથી આપેલી શુભેચ્છા માણસને સકારાત્મક ઉર્જા આપે છે. માણસના જીવનમાં સકારાત્મક ઉર્જા આવે, બસ એવા જ હેતુથી Shree Saurashtra Patel Seva Samaj Surat health, wealth ને હેપીનેસને કેન્દ્રમાં રાખીને આ વિચારોનું વાવેતર કરે છે. આજે છ્યાસીમો thursday thought, પણ આ નવા વર્ષનો પહેલો વિચાર, અને પહેલા વિચારમાં એક ઉત્સાહી ઉદ્યોગ સાહસિક પચાસ રૂપિયામાં નોકરી કરીને પહેલો બિઝનેસ કરવા જેણે માત્ર ચાલીસ હજાર રૂપિયા પપ્પા પાસેથી લીધા અને હવે પબ્લિક ઇસ્યુમાં જશે ને તો ચાલીસ કરોડની નેટવર્ક જેને થવાની છે એવા કૌશિકભાઈ ભરતભાઈ ચિતલિયા. બાબરા પાસેનું ઘુઘરાળા ગામ, પપ્પા તો સામાન્ય, પણ એક નક્કી કરેલું કે મારો ખિસ્સાનો ખર્ચો હું કાઢું, બસ એક એક સંકલ્પ માણસને ક્યાં લઈ જાય છે. એ ભણતા ભણતા નોકરી કરતા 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 તમામ આઈડિયા, કંઈક વિચાર હોય, કરવું છે તો વિચાર આવે તો કંઈક થાય. ઝેરોક્સ કરી, ઝેરોક્સની દુકાન કરી, પણ સૌથી વધુ જો એને જીવનનું ઘડતર થયું હોય તો એમબીએ કરવા માટે એ સિંગાપુર જાય છે, બહુ મોટી યુનિવર્સિટી, પણ ત્યાં એણે બધા જ કામ કર્યા. મને કહેતા હતા કે સાહેબ, પીરસવું કે સફાઈ તો સામાન્ય, પણ સંડાસ બાથરૂમ પણ મેં સાફ કર્યા છે અને એમાંથી હું ઘડાયો છું. અને ઘડાઈને અહીંયા આવીને સોલાર રૂફટોપ સોલાર ફિટ કર્યા. પણ એ મજૂરને લઈને જતા જતા વિચાર કર્યો કે એક દિવસ આ સોલાર હું ઉત્પાદન કરીશ. અને આજે એ મોટી સાડા છ વીઘામાં સોલારની કંપની શરૂ કર્યા છે. એવા કૌશિકભાઈ અને કિંજલબેનને જોરદાર તાળીથી વધાવીએ. એમના ભાઈને પણ ખૂબ ખૂબ અનુભવ. મેં એના પપ્પાને ફોન કર્યો, ભરતભાઈ ગામડે છે ને, કરતો આવતે. એ કે સાહેબ હું આવું છું, જોઉં છું. હવે મને એવી ઈચ્છા થતી હતી કે આ કાનજીભાઈની જગ્યાએ મારો કૌશિક ક્યારેક બોલશે. ઈચ્છા તો જો, ઈચ્છામાં બહુ તાકાત છે. એ ઈચ્છા તમે કરો અને ઈચ્છાને ફળીભૂત થાય એટલા માટે તો શુભેચ્છા આપીએ છીએ. શુભ ઈચ્છા, સારી ઈચ્છા તમારી પૂરી થાય એ શુભકામના છે. આપણે વિચાર આવવો જોઈએ કે આપણે બહુ શુભે નવા વર્ષની શુભેચ્છા એટલે હું તો નવા વર્ષમાં જે સંકલ્પ કરે છે, નવા વર્ષમાં જે એનામાં ઉર્જા છે કે મારે આવું કરવું છે, એ ફળીભૂત થાય તમારી ઈચ્છા, એટલા માટે આપણે શુભ ઈચ્છા કહીએ છીએ. અંગ્રેજીમાં બહુ સરસ છે, have a good day કહીએ, તમારો દિવસ સારો જાય. ગુડ નાઇટ કહીએ, ગુડ મોર્નિંગ કહીએ કે તમારો સવાર ખૂબ સારી જાય, એક શુભેચ્છા છે. અને ખરેખર તો આપણે આગળ વિચાર વધીએ ને પહેલાં કૌશિકભાઈએ જેણે વાત કરી આખી એની જર્નીની સાથે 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 કેટલું બધું કહી દીધું કહી દીધું. આવા પહેલાં આપણા અતિથિ છે કે પોતાના જર્નીની સાથે એને વિચારો બહુ સરળતાથી કહી દીધા. કૌશિકભાઈ, ફરી તમને ખૂબ અભિનંદન. બે હજાર એકવીસમાં આ પિયુષભાઈ પિયુષભાઈ કર્યા ને, એ કૌશિકભાઈને લઈને હોસ્ટેલ આવેલા. મેં ત્યારે ખબર છે ચાર વર્ષ થયા, ત્યારે જ ફેક્ટરી શરૂ નહોતી થઈ, માત્ર કોન્ટ્રાક્ટ અદાણીના સોલાર ફિટ કરતા અને મોટા કોન્ટ્રાક્ટર થઈ ગયા હતા. ત્યારે એણે કીધેલું કે સાહેબ હું હોસ્ટેલમાં સોલાર હું ફિટ કરી દઈશ મારા ખર્ચે, મારા સોલાર કરીશ. ત્રણ ચાર વર્ષ વિયા ગયા. અહીંયા આપણે ગોલ્ડી સોલારે આ હોસ્ટેલમાં ફિટ કરવાનું કીધું. મહિલા હોસ્ટેલ બને છે એમાં આસોરી સાહેબે બીજા એક સોલારવાળા કંપનીવાળો છોકરા હતા આપણા, એ ફિટ કરે. પણ મારે તમને કહેવાનું એવું હતું કે એ વખતે એણે નક્કી કર્યું કે આ સંસ્થાને, સમાજને મારે કાંઈ આપવું છે, સાહેબ હું સોલાર આપીશ, અને એનો સંકલ્પ હતો. એટલે હું કીધું કે ચાલો એ સોલાર તો બીજા મિત્ર આપે છે, હું આ હોસ્ટેલ બને છે એમાં એકવીસ લાખ રૂપિયાના દાતા ટ્રસ્ટી બનીશ.
પચાસ રૂપિયાની નોકરી ઝેરોક્સ માણસ કરતો હોય અને હજુ થોડા જ વર્ષ પહેલાં, બે પાંચ વર્ષની એની જર્ની અને સમાજને એકવીસ લાખ રૂપિયાનું દાન આપવાનો સંકલ્પ થાય ને, એ ચિતલિયા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. તારી પ્રગતિ થશે. આ પણ એક ભાવ છે. આમાં તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે, પણ આજે માત્ર thursday thought નથી, પેલોય નથી, છ્યાસીમોય નથી, આ યુનિવર્સિટી ઓફ થોટ્સની પહેલી પરીક્ષા છે. વિચાર તો કરો, પંચ્યાસી ગુરુવાર પછી પરીક્ષા આવી, પણ એ પરીક્ષાના મુખ્ય વ્યક્તિ કોઈ હોય તો જેણે પુસ્તકનું દાન આપ્યું છે, પુસ્તિકાનું દાન આપ્યું છે, અને આ પરીક્ષાના હેડ આપણે કહેવાના એવા પરબતભાઈ અને વિશાખાબેનને જોરદાર તાળીથી વધાવીએ. સ્કૂલમાં પહેલા વિદ્યાર્થી દાખલ કરીએ તો શ્રીફળ વધેરતા પ્રસાદ આપતા. વિશાખાબેન પહેલી વખત આવ્યા છે, અમારા પહેલા વિદ્યાર્થી છે, અને જોરદાર તાળીથી વધાવીએ. સૌથી અગત્યનું કામ પેપર સેટરનું છે. મેં પુસ્તક વાંચ્યું ને, મેં આમાંથી પ્રશ્ન કેમ કાઢવા એ અઘરું હતું, પણ એટલા સરસ પ્રશ્ન પેપર સેટ કર્યું છે એવા રાઘવજીભાઈ ડાભી. મને તો એ પુસ્તકનું પરબ ચલાવે છે. વિચાર તો, પાણીના પરબ હોય, અન્નક્ષેત્ર હોય, મોટા વરાછા ઓક્સિજન જે ગાર્ડન છે એની પાછળ પાસે પુસ્તકોનો થપ્પો કરીને બેસે, જેને જોઈએ તે લઈ જાઓ, પાણીનું પરબ. આવું શિક્ષણનું જે કામ કરે છે રાઘવજીભાઈ, તમને પણ અમે સલામ કરીએ છીએ. સુપરવાઇઝર હારા હોય તો જ પરીક્ષા હરખી જાય. કોઈક બીજું પેપર આપી દે તો, જૂનું આપી દે તો, પણ સરસ આખી અમારી ઈડીપી ડિપાર્ટમેન્ટે એ પરીક્ષાને કોમ્પ્યુટર પેપરને કોમ્પ્યુટરાઇઝ કર્યું છે. એવી સરસ પરીક્ષા લેવાના છે. હું મેં કીધું હતું પરીક્ષા અગત્ય નથી, પણ તમે આપવાના છો ને આનંદ અગત્યનો છે. આમાં એવું છે કે બસ ટીક કરવાના સાચો જવાબ, પણ બે વ્યક્તિ સાચા જવાબ આવે તો બેયને હરખા માર્ક્સ નહીં મળે. તમને જવાબ આપવાની પંદર સેકન્ડ આપશો, જેટલો વહેલો જવાબ આપો એટલે ઝાઝા માર્ક્સ મળશે. એટલે ઝડપ પણ આમાં મપાશે. પરીક્ષા દસ મિનિટમાં પૂરી થશે, આખું રિઝલ્ટ આવશે, દસે દસ વ્યક્તિના નામ ઓન the spot આવી જશે. તમે જવાબ જેવો ટીક કરશો તરત જ તમારો સાચો જવાબ છે ખોટો છે એ પણ અહીં આવી જશે. તમને પણ ખબર પડશે એટલો જવાબ આવ્યો. આ રીતે સમયની સાથે આ સરસ પરીક્ષા લેવાના છે. એવું આખું કામ જેના અંડરમાં થયું છે એવા અમારા બેંકના, વરાછા બેંકના પરેશભાઈને પણ જોરદાર તાળીથી વધાવે.
પરીક્ષા લેવી છે એટલે હું ઝડપથી વાત કરીશ, પણ ઘણા સમયથી મનસુખભાઈ મારા મનમાં ત્રણ સવાલ છે. એ સવાલના મનમાં પૂછજો, તમને પણ જવાબ ઘણા મળશે. પહેલો સવાલ છે કે આ મન શું છે? બીજો જવાબ છે આ દિવાળીએ દીવડા શું કરવા કરીએ છીએ? ત્રીજો સવાલ છે આ શુભેચ્છા આપવાનો અર્થ શું, શું કરવા આપીએ છીએ? આ ત્રણ સવાલ બહુ મહત્વના છે, એ આપણે સમજવા જેવા જોઈએ. આપણા શાસ્ત્રો એવું કહે છે કે વિચારોનો પ્રવાહી મન છે, કશું કાંઈ નથી, વિચારોનો પ્રવાહી મન છે. એમાં જેવા વિચારો એવો તમારો પ્રવાહ. એટલે તો ત્રિવેણી સંગમમાં ત્રણ નદીઓ જુદી દેખાય છે. એનો અર્થ એવો કે તમે જેવા વિચાર નાખશો ને એવો તમારું મન ચાલશે, એવા તમે બનશો. આ મન એટલે શું? વિચારોનો પ્રવાહ છે. એમાં જેવું નાખશો એવો પ્રવાહ બનશે. આ હોલ આઠ વાગે બંધ જ હતો. આ વ્યક્તિએ જેણે દરવાજો ખોલ્યો હશે, દરવાજો ખોલ્યા પછી પહેલું કામ શું કર્યું હશે? લાઇટ ચાલુ કરી હશે, પ્રકાશ આપ્યો હશે તો દેખાય. અંધારાને દૂર કર્યો તો અંજવાસ દેખાય. આ દીવડા છે ને એ અંજવાસ કરવા માટેના છે, અજ્ઞાનતાને દૂર કરી કંઈક નવું જાણવા માટેનો આ પ્રકાશનું પર્વ છે. સિઝન દિવાળી આવે, વિચાર કરો કે જ્યારે લાઇટની શોધ જ નહોતી થઈ, લાઇટ જ નહોતી, ત્યારે દીવડા કેટલા સારા લાગતા હશે, કેવું લાગતું હશે. એ ઉજાસનો પર્વ છે. નવું જાણો, અજ્ઞાનતાને દૂર કરો તો જ નવું દેખાય. એ દીવડા આપને કહેશે. એ તો આપણી માન્યતાઓ છે ને આપણે પરંપરાઓ છે કે રામ પધાર્યા અને આપણે પ્રકાશ અયોધ્યા શણગારી એના માનમાં આવું કરીએ છીએ, એ આપણી માન્યતા છે. જાઓ ગોવા, ત્યાં તો કૃષ્ણ ભગવાને પેલા રાક્ષસને માર્યો તો ચૌદસના દિવસે બકાસુર કોઈક નામ હતું, બકાસુર, એટલે જલંધર બકાસુર, તો એને એ રાક્ષસનો પુતળા સળગાવવાનો તે દિવાળી મોહ છે કે ભગવાને રાક્ષસને માર્યા હતા એના આનંદમાં આપણે આ દિવાળી ઉજવીએ છીએ. ઘણો છે, પણ દીવડા પ્રકાશવા એટલે નવું જાણવું, દરરોજ નવું જાણવું. એટલે તમને કહું, આપણે સત્યની પાછળ પણ સત્ય છે. એક મેં વાત કરેલી કે આપણે એવું માનીએ છીએ ને કે સૂર્ય ઉગમણો ઉગે છે અને પશ્ચિમમાં આથમે છે, આ સત્ય છે ને?
સત્ય નથી. સૂર્ય ઉગતો જ નથી. સૂર્ય તો સ્થિર છે, પૃથ્વી ફરે છે ને એટલે દિવસ રાત થાય છે. તો આ નવું સત્ય થયું કે ન થયું? સત્યની આગળ પણ સત્ય છે. અને બીજું એક તમને કહું, આ પૃથ્વી ગોળ ફરે છે તો પૃથ્વી જ્યારે ફરે ત્યારે આપણે પડી કેમ નથી જતા? તો અમારા મનસુખભાઈ જેમ કહે કે ગુરુત્વાકર્ષણનું બળ એને ખેંચી રાખે છે. ના, એના પછી પણ સત્ય છે. આ પૃથ્વી કેના આધારે છે? કઈ આધાર જ નથી. આ બ્રહ્માંડ છે, આકાશ નહીં, આકાશ પણ નથી, તો ક્ષિતિજનો આપણો ભ્રમ છે. પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, ગ્રહ એ એમ જ છે, કોઈ જોડાણ નથી, કોઈ તાર નથી, કોઈ લોખંડ નથી. તો આ કોણ બધું રાખે છે? એ છે બ્રહ્માંડ, એ છે પરમ ચેતના. આ ચેતનાના આપણે અંશ છીએ, આ સત્ય છે. આ ચેતનાના આપણે અંશ છીએ, આ સત્ય છે. અને જો મન એ ચેતનાને જોડે ને તો તમારામાં અજબ તાકાત આવે, અજબ તાકાત આવે. આ પૃથ્વી ફરે છે, એનું એક સેકન્ડ પણ ફરક નથી પડતો. સવારે સૂર્યોદય લખ્યું એટલા વાગે જ થાય, કશો આધાર નથી. આવી તો અસંખ્ય પૃથ્વી બ્રહ્માંડમાં છે. તો આ સુપર પાવર કોણ? એ બ્રહ્માંડ છે. એને પરમ સત્ય કહો, પરમાત્મા કહો, એ છે. પણ અગત્યનું એ છે, હું ઘણી વખત કહું છું ને, આપણે કુદરતનો અંશ છીએ. આ પૃથ્વી ઉપર વૃક્ષ છે, તો પૃથ્વી વૃક્ષ એ પૃથ્વીનો ભાગ થયો ને, તો એમાં આવેલું ફળ એ પણ પૃથ્વીનો ભાગ થયો. એમ જો આ પૃથ્વી એ આ બ્રહ્માંડનો એક અંશ હોય તો એમાં આપણે અંશ છીએ, તો આપણે પણ એક ચેતનાનો અંશ થયા કે ન થયા? આ મગજમાં રાખજો તો આગળ શુભેચ્છાનો વિચાર તમને સમજાશે. આ બહુ મોટી તાકાત છે, શુભેચ્છાની ખૂબ મોટી તાકાત છે. આપણે મેં કીધું એમ મંદિરમાં પ્રાર્થના કરીએ, એ વિચાર જાય છે ને. આ છે ને મોબાઈલ અને ટાવર, એ પરમ ચેતના અને આપણી ચેતના મોબાઈલ અને ટાવર જેવી છે. તમે જો જોઈન્ટ થાવ ને તો બધું એમાં છે, પણ જોઈન્ટ ના થાવ તો જીવવાનું છે, બીજું કાંઈ નથી. આ ચેતનાને સમજવાની બહુ જરૂર છે. આ ખૂબ મહત્વની વાત છે. આપણે પ્રાર્થના કરીએ આપણે આશીર્વાદ આપીએ, આપણે શુભેચ્છા આપીએ, આપણે બહુ બધો ભાવ આપીએ, એની કંઈક ને કંઈક અસર મનને થાય છે, શુભેચ્છા આપનારને પણ થાય છે, શુભેચ્છા લેનારને પણ થાય છે. પણ શુભેચ્છા આપતી વખતે ભાવ જોઈએ, લેતી વખતે ભાવ જોઈએ. આપણે માત્ર મિકેનિઝમ કરીને શુભેચ્છા આપી દઈએ છીએ, વોટ્સઅપ કરીને આપી દઈએ છીએ, પણ દિલથી આપો અને દિલથી સ્વીકારો ને તો બહુ મોટી તાકાત છે. ખરેખર આ શૈલેષભાઈ સગપરિયાની જે વાતો કે ને એમાં બે વાત બાપુભાઈ મને બહુ ગમી હતી. એક બેંક, બે કેશિયરો. તો લોકો પૈસા ઉપાડવા આવે તો એક કેશિયર પણ હંમેશા ગીર્દી જ રહે, ખાલી ન હોય તો એટલે બાજુમાં ન જાય, આની પાસે જ પૈસા લે. એટલે ઓલા મેનેજરે એક વખત બે ત્રણ ગ્રાહકોને બોલાવ્યા કે તમે આની પાસે જ પૈસા કરવા લો છો, ઓલો કેશિયર છે. કે સાહેબ એ ખબર નથી, પણ અમને એની પાસે લેવું ગમે અને જે હતું તે પૈસા લીધા અને તરત જ અમારું કામ થાય, અમને થાય કે આ કેશિયર કંઈક નસીબદાર છે, એની પાસે લેવા છે. પછી એણે કેશિયરને બોલાવ્યો કે તું શું કરે છે તો તારી પાસેથી જ આ પૈસા લે છે? કે એ તો મને ખબર નથી, પણ હું હંમેશા પૈસા આપું ને ત્યારે એવું ભગવાનને પ્રાર્થના કરું કે જે હેતુ માટે પૈસા લઈ જતો હશે એ હેતુનો સોલ્વ થશે, બસ આટલું જ હું કરું છું. એની કેટલી અસર થતી હતી, કેટલી અસર થતી હતી. અને એક સત્ય ઘટના તમને કહું. અમેરિકાના એક ડૉક્ટર માર્ક, કેન્સરનો બહુ મોટો ડૉક્ટર, પ્રખ્યાત વિશ્વભરમાં. એક વખત બીજા શહેરમાં કોન્ફરન્સ હતી અને એને બોલાવ્યા કે સાહેબ તમે આવો, કે મારાથી અવાય એવું નથી, મારે કામ છે. પહેલાં કોઈ બહુ વિનંતી કરી અને અંત સુધી ના પાડી. છેલ્લે દિવસે એવું થયું કે બહુ કહે છે અને વિશ્વમાંથી બધા ડૉક્ટર આવ્યા છે અને મારે લેક્ચર આપવા જવું જોઈએ, એટલે એ ડૉક્ટર જવા તૈયાર થઈ જાય છે. વિમાનમાં બેસે છે, થોડુંક વિમાન જાય છે ને વિમાનમાં કંઈક ખરાબી આવ્યું, ઓચિંતાનું બહુ નાનકડા કોઈ શહેરમાં ઉતરાણ કરી દેવું પડ્યું. પછી ત્યાંથી કોન્ફરન્સના સ્થળે જવા માટે તો કંઈ રસ્તો કંઈ નહીં. પછી એ ગામડામાંથી એક કાર લીધી, ત્યાં સેલ્ફ ડ્રાઈવ કાર મળે. એ કાર લઈને ચાલતા ત્યાં ઘણું અંતર, અમેરિકામાં જંગલ જેવું વચ્ચે આવે, વરસાદ પુષ્કળ તૂટી પડ્યો, એટલે કોન્ફરન્સમાં પહોંચાય એવું જ ન રહ્યું. પણ એ અંધારામાં એક નાનકડું કંઈક ગામ જેવું આવ્યું ને તો એને ભૂખ લાગી હતી. તો ઓટલા ઉપર બે ત્રણ ડબલા પડ્યા હતા કે આ દુકાન જેવું કંઈક લાગે છે, જો અહીં ખાવાનું હોય તો ખાવ. એ દુનિયાનો શ્રેષ્ઠ કેન્સરનો નિષ્ણાંત ડૉક્ટર એ ગામડામાં ભૂલો પડીને કોઈ ઓટલે પૂછે છે કે મને ખાવા દ્યો, ત્યારે ઘરધણી એમ કહે છે ખાવાનું કાંઈ છે નહીં, પણ અમે જમવા બેઠા છીએ, આવો અમારી સાથે તમે જમવા, અમે તૈયારી કરી, તમે આવો. એ ઘરધણી અને આ ડૉક્ટર એ બે જમવા બેસે છે. પણ જમતા પહેલાં પેલો ઘરધણી છે ને એ પ્રાર્થના કરે છે મનમાં. એટલે ડૉક્ટરે પૂછ્યું કે તમે શેની પ્રાર્થના કરો છો?
કે પહેલો જે ખાટલામાં સૂતો છે ને એ મારો દીકરો છે, એને કેન્સર છે. અમે ડૉક્ટરને બહુ પૂછ્યું તો એવું કે બધાએ કે ડૉક્ટર માર્ક છે ને એ આનું સારું કરી શકે, અમે તો ડૉક્ટર પાસે જઈ શકીએ એમ નથી. એટલે હું દરરોજ પ્રાર્થના કરું છું કે એક ડૉક્ટર મને મળે. એક પ્રાર્થનાની કેટલી તાકાત હોય છે, એવી જ આ શુભેચ્છાની છે. પણ આપણે આપણા મોબાઈલને સારો કરવો પડે, આપણા મનને સ્થિર કરવું પડે, મનને રોકવું પડે, મન સાથે વાતો કરવી પડે. આ શુભેચ્છાની અદ્ભુત તાકાત છે, અદ્ભુત તાકાત છે. મોડું થાય પણ બે દિવસ ત્રણ દિવસ પહેલાંનો મારો એક અનુભવ તમને કહું. હું અમદાવાદ કામે ગયો, હું ને ડ્રાઈવર. હવે ન્યા રાતે આઠ વાગે નવ વાગે કામ પત્યું, જમી કરીને દસ વાગે નીકળ્યા, એટલે રાતે રિટર્ન થવાનું હતું. હું ગયો ને ત્યારથી મને વિચાર આવતો હતો કે ડ્રાઈવરને વેલંજા રે અમારો સંજયને હું છોડી દઈશ, તો પછી વેલંજાથી ઘેરે આવું એકલો હઈશ, અને ગાડી ગેરવાળી હતી, સ્ટાર્ટ ઓટો થાય પણ ગેરવાળી ગેરવાળી ગાડી મને પૂરી ફાવે નહીં. અને વેલંજાથી રોડેથી દુખિયાના દરબાર સાહેબ આવીને આ લૂંટફાટ થાય, એટલે કે અઢી ત્રણ વાગે આવું કંઈક થશે તો પાછું મન હારે વાત કરો, મારે એવું ન થવું જોઈએ. મન હારે વાત કરજો. વિચારને જેટલા સ્વીકારશો ને એ તમારા છે, ન સ્વીકારો તો બીજાના છે. મનમાં ખરાબ વિચાર આવે ને રોકવાના એ નહીં. અરે બે પતિ પત્ની ઝઘડો અને બાંધો ને તો એટલા બધા ખરાબ વિચાર ન કરવા, એટલા બધા ખરાબ વિચાર ના કરવા. એટલે મેં ના એ તો થઈ રહેશે, કાંઈ ન થાય, કાંઈ ન થાય. બીક મનમાં થોડી ખરી પણ કાંઈ નહીં થાય. અને અહીં મેં લાઇટું બધી છે, ક્યાં જ થાય. હાલો સંજયને મેં છોડી દીધો, પુલ ઓલટીને આગળ વળ્યો. હવે ગેરવાળી ગાડી, તો જેવો પેલો પુલ છે ને રેલવેનો, એ ક્રોસ કરીને આ બાજુ આવે ત્યાં જ તકલીફવાળો વિસ્તાર, અને બમ્પ આવ્યો. હવે ગેર બદલવાની ટેવ નહીં, ગાડી બંધ પડી ગઈ. પછી કોઈ રીતે ગાડી સ્ટાર્ટ ન થાય. પછી તો કહું ઘેરેથી મારા સનને બોલાવવું, સંજયને બોલાવવું, વિચાર કરવું, શું કરવું હવે. આમ રોડ ખુલ્લો કોઈ હતું તો નહીં, એટલે બાજુમાં ગાડી તો નીકળી જાય એવું હતું, પણ મેં કીધું હવે કરવું કેમ, ગાડી સ્ટાર્ટ નથી થતી. જે બીક હતી ને એ થયું. પછી મેં ઊંડો શ્વાસ લીધો, મેં થઈ જશે. પછી અમે એક બટન દબાવ્યું ને તો એમાં સૂચના આવી કે પ્રેસ the clutch. હું બ્રેક મારીને બટન દબાવતો હતો, પછી ક્લચ દબાવીને કરીને સ્ટાર્ટ થઈ ગઈને આવતો રહ્યો.
ખ્યાલ આવે છે? આ બ્રહ્માંડમાં કશુંક છે, આ બ્રહ્માંડમાં કશુંક છે. નકર ડોક્ટરને છેલ્લી ઘડીએ કેમ વિચાર આવ્યો? વિમાન કેમ બંધ પડ્યું? વરસાદ કેમ પડ્યો? અને ઘર પાસે જવાની કેમ ઈચ્છા થઈ? અને પેલા ભાઈને તમે જમી લેવું કહેવાનું કેમ થયું? આ છે ચેતના. આ ચેતનાને આપણે સમજવાની છે અને એની સાથે જોડાયેલું રહેવાનું છે. આટલી વાત કરી પછી જો વિચાર આપવો હોય તો બહુ સહેલો છે, કશું નથી, કે શુભેચ્છા એ પણ આત્માનો ખોરાક છે. શુભેચ્છા શુભેચ્છા એ પણ આત્માનો ખોરાક છે, જે પ્રગતિનો આધાર બને છે, એ આપણો આધાર બને છે. બીજો વિચાર આપવો તેમ અપાય, શુભેચ્છા આપવી અને સ્વીકારવી એ માનવ સહજ પ્રકૃતિ છે. એના પછી વિચાર આપવો તેમ અપાય, કોઈ કાંઈક કહે એ એનું છે, જ્યારે તમે સ્વીકારો ને ત્યારે તમારું બને છે. એક ભાઈને એક ભાઈ કીધું તમારા વિશે બાપભાઈ બહુ ખરાબ બોલતા હતા, કે ભલે ને બોલે કાંઈ વાંધો નહીં, તો એ ભાઈનું નથી, પણ હું કહેતા તેમ કે ને તો એનું છે. જીવનમાં કોઈ કહે તો એનું છે, સ્વીકારો ને તો એ આપણું છે. કૌશિકભાઈએ જે વાત કરી એ અનુભવ માણસનું ઘડતર કરે છે. એ બિઝનેસનો હોય, જીવનનો હોય કે આવા વિચારનો હોય. મને અનુભવ થયો કે ન થયો? આપણને ઘણી વખત અનુભવ થાય પણ એને પકડીએ નહીં તો એ અનુભવ્યું ન કહેવાય. અનુભવ્યો અનુભવો તો એ અનુભવ છે, યાદ રાખજો. નકર કોરોનામાં આપણને બહુ અનુભવ થયો પણ એની અસર ક્યાંય દેખાતી નથી. એટલે અનુભવ અનુભવી હોવો જોઈએ. તો અનુભવ માણસનું ઘડતર કરે છે અને એ જ આ પ્રગતિનો આધાર છે, કૌશિક એ બન્યો છે. તો ફરીવાર આ ચેતનાને સમજીએ. કેમ કે અરવિંદભાઈ, તમારી ચેતના તમારે સમજવાની, પણ આપણે બધા આપણે બધા આ એક અખિલ બ્રહ્માંડ જે કહીએ છીએ ને એ છે. તમે એની હારે જોડાઓ અને જોડાવા માટેનો શોર્ટકટ પ્રાણાયામ છે. મનને રોકવાનું છે, મન સાથે વાતો કરવાની છે, સરળ બનવાનું છે, વિસ્મયતાથી જીવવાનું છે, પોઝિટિવ વિચારો કરવાના છે, ખરાબ વિચારને રોકવાના છે. હંમેશા સારું બનવાની કોશિશ કરીએ તો આ ચેતનાનો અનુભવ તમને પણ થશે. ખૂબ ખૂબ શુભકામના. Thank you very much.